નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ છ, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ સાત, જેનું નામ છે નવી નવાઈનું સરઘસ. મિત્રો, આ એકમના શબ્દાર્થ અને જોડે જોડે સ્વાધ્યાય અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, તમે જે આ એકમ છે તે નાટક સ્વરૂપે છે, શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો તેમાં પ્રાણીઓના પાત્ર દ્વારા મનુષ્યોને સુંદર મજાની શીખ, દોસ્તીની મિત્રતાની શીખ આ આપણને એકમમાંથી જાણવા મળે છે. પ્રાણીઓના પાત્રો દ્વારા આપણને મૈત્રી ભાવનું ઝરણું વહેવાવાની સુંદર વાત આ એકમમાંથી લેખિકાએ આપણી સમક્ષ રજૂ કરી છે. તો મિત્રો, આ જે એકમ છે તેના લેખક છે હિમાંશી શીતલ. પરીક્ષામાં ક્યારેક લેખક લેખિકાનું નામ અથવા કાવ્યનો પ્રકાર કે પાઠનો પ્રકાર પૂછાઈ જતો હોય છે. પ્રકાર છે બાળ નાટક. ફરીથી લેખક હિમાંશી શીતલ અને પ્રકાર છે બાળ નાટક. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો આપણે તેના ઉત્તરો લખી શકીએ. આગળ મિત્રો, ત્યારબાદ આપણે આ જે એકમ છે તેના શબ્દાર્થ અંગે ચર્ચા કરી લઈએ. શબ્દાર્થનો અભ્યાસ આપણે એટલા માટે કરી લઈશું કે પરીક્ષામાં ક્યારેક સમાનાર્થી શબ્દો પૂછાય અથવા શબ્દ સમૂહો માટે એક શબ્દ પૂછાય, તો આપણે જો એકમના શબ્દાર્થ બરોબર સમજેલા હશું તો આપણે ઉત્તરો લખી શકીશું. જોડે જોડે મિત્રો આપણા શબ્દ ભંડોળમાં પણ વધારો થશે. તો જોઈએ એકમમાં કયા કયા શબ્દો આપ્યા છે. પહેલો શબ્દ છે ડોક. ડોક એટલે ગરદન. ખાલી પીલી એટલે વગર કારણે અમથું. પાણો એટલે પથ્થર અથવા પહાડ. આગળ વધીએ. ટાઢા પડવું એટલે નિરાંત રાખવી. ઘાટો પાડવો એટલે બૂમો પાડવી. ત્યાર પછી પલટણ એટલે લશ્કરની ટુકડી. આગળ વધીએ. પંચાત એટલે તકરાર કે ભાજગડ કરવી. ગેલગમ્મત એટલે લાડ ભર્યો ખેલ. આગેવાન એટલે નેતા, આગળ ચાલનાર. માહોમાં એટલે અંદરો અંદર. ફોસી એટલે બીકણ અને શેખી એટલે બડાઈ. તો મિત્રો, આટલા આપણને બાર શબ્દો આપ્યા છે. આ બારે બાર શબ્દો અને તેના અર્થ આપણે જોયા. મિત્રો, ત્યારબાદ આપણે આ એકમના શબ્દ સમૂહો માટેના એક શબ્દ પણ જોઈ લઈએ કે જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે. પહેલો શબ્દ છે કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જન સમુદાય. શું કહીશું? સરઘસ. આગળ તકરારનો નિવેડો લાવવા માટે નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી એટલે પંચાયત. તો મિત્રો, અહીં સરઘસ અને પંચાયત બે શબ્દો આપેલા છે, જેને આપણે શબ્દ સમૂહો માટે દર્શાવવાના થાય છે. તો આ બંને શબ્દોનો અભ્યાસ કરી લઈશું. પરીક્ષામાં પૂછાય તો આપણે ઉત્તર લખી શકીએ અને આપણા શબ્દ ભંડોળમાં પણ વધારો થાય. મિત્રો, ત્યારબાદ આપણે જોશું આ એકમના રૂઢિપ્રયોગ. જોઈએ, અદ્ધર બદ્ધર વાતો કરવી, અર્થ ઉડાઉ જવાબ આપવો. વાક્ય જોઈએ મિત્રો, વાક્ય પ્રયોગ, સાચો જવાબ ન આવડતો વિદ્યાર્થીઓ અદ્ધર બદ્ધર જવાબ આપવા લાગ્યા. તો મિત્રો, આ રીતે રૂઢિપ્રયોગ, તેનો અર્થ અને વાક્યમાં પ્રયોગ કરીશું. વાક્યો મિત્રો તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો. આગળ વધીએ, ઊભી પૂંછડીએ ભાગવું. તો મિત્રો અર્થ થશે જીવ લઈને ભાગવું. વાક્ય જોઈએ, સિંહને જોઈ હરણ ઊભી પૂંછડીએ ભાગ્યું. તો મિત્રો આ રીતે રૂઢિપ્રયોગ, તેનો અર્થ અને વાક્ય પ્રયોગ જોયો. તો મિત્રો અહીં બે આપણને રૂઢિપ્રયોગો આપેલા છે. આગળ વધીએ. હવે મિત્રો જોશું આપણે આ એકમનું સ્વાધ્યાય. મિત્રો, આ વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બે આ બંને પ્રશ્નોની ચર્ચા કરીશું. બાકીના પ્રશ્નો અને તેના ઉત્તરો માટે આ જ વિડીયોના આ જ ચેનલના ચેનલ પેજ ઉપર જઈ તમે તે પ્રશ્નોના ઉત્તરો મેળવી શકો છો. આ ઉપરાંત અન્ય એકમો, અન્ય વિષયોના અભ્યાસ અને સ્વાધ્યાય માટે તમે ચેનલના ચેનલ પેજ ઉપર જઈ પ્લેલિસ્ટનો અભ્યાસ કરી શકો છો, જેમાં તમને તમામ વિષયોના સ્વાધ્યાય, અભ્યાસ, સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના ઉત્તરો મળી રહેશે. અત્યારે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર એક અને બે જોઈએ. પ્રશ્ન એક છે મિત્રો, વાતચીત. વાતચીતનો મિત્રો શું અર્થ થાય? તો મિત્રો આજે એકમમાં આપણે શીખ્યા, સમજ્યા અને જાણ્યું છે તેમાંથી કેટલાક પ્રશ્નો આપણને પૂછેલા છે. આપણે માત્ર તે પ્રશ્નોના ઉત્તરો સમજી વિચારીને આપવાના છે, એકમના આધારે આપવાના નથી. તમે એકમમાંથી શું સમજ્યા છો તમારા અનુભવના આધારે લખવાના છે. જોઈએ પ્રશ્ન પહેલો, તમારી શેરી કે મહોલ્લામાં તમને કયા કયા પ્રાણીઓ રખડતા જોવા મળે છે? મિત્રો તમારી શેરી મહોલ્લામાં તમને જે પ્રાણીઓ રખડતા જોવા મળે તેનું નામ લખવાનું છે. તો જોઈએ ઉત્તર, મારી શેરીમાં મને કૂતરા, બિલાડા, ઉંદર, બકરી, ગધેડા વગેરે પ્રાણીઓ રખડતા જોવા મળે છે. આમ તમને તમારા વિસ્તારની શેરીમાં જે પ્રાણીઓ જોવા મળે તે તમારે ઉત્તર સ્વરૂપે લખવા. આગળ તમને કયું પ્રાણી પાળવું ગમે અને કેમ? મિત્રો, અહીં તમને જે પ્રાણી પાળવું ગમે અને શા માટે ગમે તે તમારે ઉત્તર સ્વરૂપે લખવું. તો જોઈએ ઉત્તર. મને કૂતરો પાળવો ગમે. કૂતરો એ ઘણું સમજદાર પ્રાણી છે, વફાદાર હોય છે, તે ઘરની ચોકી કરે છે અને મને તેની જોડે રમવાની ખૂબ મજા આવે, માટે હું કૂતરો પાળીશ. તમારે જે પાળવો હોય તે અને તેના વિશે થોડી ડિટેલ લખવાની છે. ઓકે, તમને ખ્યાલ આવી ગયો છે. આગળ વધીએ. પ્રશ્ન ત્રણ આ પ્રમાણે છે. એકમમાંથી તમને કયા પ્રાણીનું પાત્ર ભજવવું ગમે, શા માટે? મિત્રો, તમે એકમ જોયો હશે તો તે નાટક સ્વરૂપે છે. તેમાંથી તમને કયા પ્રાણીનું પાત્ર ભજવવું ગમે તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોઈએ ઉત્તર. આ એકમમાંથી મને ટોમી કૂતરાનું પાત્ર ભજવવું ગમે, કારણ કે માણસની લડાઈની વાત આવે છે ત્યારે ગંગુ ગધેડો વચ્ચે પડવાની ના પાડે છે, ત્યારે ટોમી કૂતરો બધાને સમજાવી નવી નવાઈનું સરઘસ કાઢવાનું કહે છે, જેથી માણસોને સંપીને રહેવાનો સંદેશો આપી શકાય. તે બધા પ્રાણીઓની આગેવાની લે છે. મિત્રો, એટલા માટે મને ટોમી કૂતરાનું પાત્ર ગમે છે. એમ તમને આ એકમમાંથી જે કોઈ પણ વ્યક્તિનું કે પ્રાણીનું પાત્ર ભજવવાનું ગમે તે તમારે લખવાનું અને શા માટે ગમે તે પણ તમારે લખવાનું છે. આગળ વધીએ. પ્રશ્ન ચાર છે મિત્રો, માણસોનું વર્તન તમને યોગ્ય લાગ્યું, શા માટે? જોઈએ ઉત્તર. માણસોનું વર્તન એકદમ અયોગ્ય લાગ્યું, કારણ કે તેઓ ગમે તે કારણોસર પથ્થરો ફેંકે છે, એકબીજાને લાકડીઓ મારે છે, બંદૂકની ગોળીઓ છોડે છે, ફેક્ટરીઓ તોડે છે, બસ પર પથ્થરો ફેંકે છે. માટે મને માણસોનું વર્તન અયોગ્ય લાગ્યું. તો મિત્રો, આ રીતે આ પ્રશ્નનો ઉત્તર લખીશું. આગળ વધીએ. પ્રશ્ન પાંચ, ટોમી કૂતરાએ પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો શું થાત? તો જોઈએ ઉત્તર. ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો માણસો એકબીજા સામે લડતા રહે, કેટલાક માણસોનો જીવ ગુમાવવાનો વારો આવત અથવા ગંભીર ઈજાઓ થાત. તો મિત્રો, જો ટોમી કૂતરાએ બધા પ્રાણીઓને ભેગા મળીને મિત્રતાનું સરઘસ ના કાઢ્યું હોત તો મિત્રો આવું થઈ શકત. તેને જોઈ માણસો પ્રેરાયા અને લડવા ઝઘડવાનું બંધ કર્યું. માટે આ રીતે આપણે ઉત્તર લખી શકીએ. આગળ વધીએ. પ્રશ્ન છ, જો તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હો તો શું કરો? તો જોઈએ ઉત્તર. જો હું પશુ પક્ષીઓની ભાષા જાણતો હોઉં તો તેમની જરૂરિયાતો સચવાય તેવા પ્રયત્નો કરું, તેમને માણસો તરફથી પડતી તકલીફો જાણી તેને દૂર કરવા પ્રયત્ન કરું, તેઓ બીમાર હોય તો તેને યોગ્ય સારવાર મળે તેવી વ્યવસ્થા કરો. જો મિત્રો હું પ્રાણીઓની ભાષા, પશુઓની ભાષા, પક્ષીઓની ભાષા સમજી શકતો હોઉં તો તેમના વિશે આવું કરું. હવે તમે ભાષા જાણતા હોય તેમની, તો તેમના વિશે તમે શું કરી શકો તે તમારે ઉત્તરો સ્વરૂપે લખવાનું છે. તો આ રીતે વિચારીને આ ઉત્તર લખી શકાય કે આપણે પ્રાણીઓની ભાષા જાણતા હોઈએ તો શું કરી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન સાતમો અને અંતિમ પ્રશ્ન, માણસોએ પશુ પક્ષીઓ પાસેથી શું શીખવા જેવું છે? જોઈએ ઉત્તર. માણસોએ પ્રાણીઓ પાસેથી ઘણું બધું શીખી શકે તેમ છે, જેમ કે કૂતરા પાસેથી વફાદારી, કીડી અને મધમાખી પાસેથી સમૂહ ભાવના, કરોળિયા પાસેથી સતત પ્રયત્નશીલતા, કોયલ પાસેથી મધુર બોલતા, મોર પાસેથી સુંદરતા. તો મિત્રો આ રીતે આપણા જે પશુઓ છે, પક્ષીઓ છે, તેની પાસેથી આપણને આટલું બધું શીખવા મળે છે. આ સિવાય કોઈ મુદ્દો રહી જતો હોય તો તે તમે ઉત્તર સ્વરૂપે નોંધી શકો છો કે પશુ પક્ષીઓ પાસેથી મને શું શું શીખવા મળે છે. તો મિત્રો આ રીતે આપણે સાતેય પ્રશ્નો એકમના આધારે સમજી આપણા વિચારોથી ઉત્તરો લખવાના છે. આગળ વધીએ, પ્રશ્ન નંબર બે જોઈએ. મિત્રો પ્રશ્ન નંબર બે ની સૂચના છે, નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. મિત્રો અહીં આપણને પાંચ જેટલા વાક્યો આપ્યા છે. આપણે આ પાંચેય વાક્યોને એકમના આધારે ઘટનાક્રમમાં નોંધવાના છે. તો મિત્રો આ રીતે આપણા પાઠ્યપુસ્તકમાં આ રીતે આપણને પાંચ વાક્યો આપ્યા છે. તેની સામે ચોરસ બોક્સ આપેલું છે. આપણે આ ચોરસ બોક્સમાં ક્રમ લખવાનો થાય છે. તો મિત્રો પાંચેય વાક્યોમાંથી પહેલું વાક્ય આવશે ચોથા નંબર વાળું, પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. તો મિત્રો આ વાક્ય એકમમાં પહેલું છે, તો આપણે એક નંબર આપીશું. ત્યારબાદ જુઓ, આપણે સર્કસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે, ટોમી કૂતરો આ વાક્ય કહે છે, તો આપણે આને બે નંબર આપીશું. ત્યારબાદ માણસ જાતની વચ્ચે પડવા જેવું નથી, ગંગુ ગધેડો કહે છે આ વાત, તો આને ત્રણ નંબર આપીશું. ત્યારબાદ ચોથું વાક્ય, કળજુગ નહીં સતયુગ કહી, આ જો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તાઓ કાઢે છે. તો મિત્રો આ માણસ વાત કરી છે, તો આપણે ચાર નંબર આપીશું. અને છેલ્લું વાક્ય છે તે પાંચમા નંબરનું જ છે, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાઠે જાય છે. તો મિત્રો આ છે પાંચ નંબરનું વાક્ય. ફરીથી આ વાક્ય છે તે એક નંબરનું વાક્ય લખીશું આપણે. ત્યારબાદ આને બીજા નંબરનું વાક્ય લખીશું, આ ત્રીજા નંબરનું વાક્ય, આ ચોથા નંબરનું વાક્ય અને આ પાંચમા નંબરનું વાક્ય. આ રીતે આપણે સામે ચોરસ બોક્સમાં ક્રમ લખી શકીએ. આપણે જ્યારે ઉત્તર લખીશું ત્યારે પહેલા નંબર વાળું વાક્ય પહેલા નંબરમાં, ત્યારબાદ બીજું, ત્યારબાદ ત્રીજું, ચોથું અને પાંચમું, તે પ્રમાણે ક્રમ લખીશું. તો આ રીતે એકમના આધારે આપણે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવ્યા. તમે પણ તમારા પાઠ્યપુસ્તકમાં લેખન કાર્ય કરી લેજો. હવે મિત્રો આગળ વધીએ.
તો મિત્રો, આ પ્રમાણે આપણો જે એકમ છે નવી નવાઈનું સરઘસ, મિત્રતાનું ઝરણું ની સુંદર સરઘસ જે પ્રાણીઓ દ્વારા કાઢવામાં આવી છે, નાટક સ્વરૂપે આપણને સુંદર મજાનો બોધ મળી રહ્યો છે. તેના શબ્દાર્થ, શબ્દ સમૂહો માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ અને જોડે જોડે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક અને બે, આ બંને પ્રશ્નો આપણે જોયા. મિત્રો, આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નોના ઉત્તરો મળી ગયા હશે અને વીડિયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઈક કરવાનું ચૂકતા નહીં. અમારી આ બંને ચેનલો MEHUL MAVANI અને Aravallieducationને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી નવા વીડિયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.